બનાવની વિગત એવી છે કે દીકરી જ્યારે ઘરેથી બહાર નીકળી ત્યારે તેણે લલચાવી ફોસલાવી અને પાંડેસર વિસ્તારમાંથી અઠાણ વિસ્તારમાં લઈ ગઈ તેની સાથે તેણે દુષ્કૃત્ય આચર્યું આ બનાવ બનતા હેડ કોન્સ્ટેબલ હરપાલસિંહ અજીતસિંહ નાવે આરોપીને ટેકનિકલ તથા હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે શોધખોળ શોધખોળ કરી અને પકડી પાડે છે આરોપી છેલ્લા બે મહિનાથી ગુજરાત ખાતે રહેવા આવેલ છે એ પહેલાં યુપી રહેતો અને હાલ પડોશમાં જ રહેતો હોય દીકરીએ તેનો શરૂઆતના સ્ટેજે ભરોસો કરેલો જે ભરોસાનો દુરુપયોગ કરી આ વ્યક્તિ દીકરી સાથે ખોટું કામ કરેલા જણાવ્યા છે